તો આપણે lili makai નો ચેવડો બનાવવાનો છે. તેના માટે આપણે ત્રણ lili makai લીધી છે. તો આપણે એને છીણી લઈશું. તો આપણે ડોડાને છીણી લીધા છે. તો આપણે હવે એનો વઘાર કરીશું. તો આપણે ત્રણ ચમચા તેલ લીધું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો એમાં એક ચમચી રાઈ નાખશું, એક ચમચી જીરું, એક ચમચી હિંગ. તો આપણે પાંચ મિનિટ ચડવા દઈશું ઢાંકીને. તો આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે. તો આપણે હળદર નાખીશું, ધાણા જીરું પાવડર, લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, લીંબુનો રસ. તો આપણે બધું મિક્સ કરી લેવું. તો આપણે ઢાંકીને પાંચ મિનિટ ચડવા દઈશું. તો આપણો ચેવડો બનીને રેડી થઈ ગયો છે.